નડિયાદ વોર્ડ ચાર, પાંચ, છ ના નાગરિકો મનપાનો ઉગ્ર ઘેરાવો, મનપા ચોર છે જેવા સૂત્રોચ્ચાર કરી રોષ પ્રગટાવ્યો. મરીડા રોડ વિસ્તારમાં રસ્તા અને ગટર સમસ્યાઓથી નારાજ નાગરિકોનો રોષ. રોડ રસ્તાના ગટરના મામલે મરીડા રોડના નગરજનો દેશના ઝંડા સાથે મનપા કર્યું હલ્લાબોલ. ડેપ્યુટી કમિશનરને સમગ્ર મામલે નગરજનોએ કરી રજૂઆત. નડિયાદ શહેરના વોર્ડ નંબર ચાર, પાંચ અને છ ના નાગરિકોએ આજે મરીડા રોડ વિસ્તારની ભયાવહ હાલત સામે નડિયાદ નગરપાલિકામાં ઉગ્ર રૂપ ધારણ કરી ઘેરાવો કર્યો હતો. નગરજનોએ મનપા સામે મનપા ચોર છે, અમે ન્યાય માંગીએ છીએ જેવા તીખા સૂત્રોચ્ચાર કરી તંત્રના દ્રષ્ટિભંગ પર આક્રોશ વ્યક્ત કર્યો હતો. નાગરિકોના જણાવ્યા અનુસાર મરીડા રોડ વિસ્તારમાં ન તો યોગ્ય રસ્તા છે કે ન ગટર વ્યવસ્થા. વરસાદ પડતા જ પાણી ભરાઈ જતું હોય છે. લોકોના ઘરમાં દૂષિત ગટરનું પાણી ઘૂસી જાય છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોર્પોરેશન દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી.
જી બોલો. હું મારું નામ સાબે હબીબભાઈ સુલેમાન, સામાજિક કાર્યકર. છેલ્લા પાંચ વર્ષથી નડિયાદ નગરપાલિકામાં અસંખ્ય વાર અનેક લેખિત રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી નડિયાદ નગરપાલિકા જે અત્યારે કોર્પોરેશન થઈ, એમણે ચાર, પાંચ અને છ જે વિસ્તાર છે એમાં કોઈ એવા કાર્યો કર્યા નથી જે મુખ્ય જરૂરિયાતવાળા કાર્યો છે. રસ્તો, ગટર લાઇટ અને પાણી, એની કોઈ જ વ્યવસ્થા આજ દિન સુધી કરી નથી. અસંખ્ય વાર મેં પોતે કમિશનરશ્રીની પણ રજૂઆત કરેલી છે અને તેઓને જાણ કરેલી છે કે અમારા વિસ્તારમાં તમે ફર્યા પછી જે પણ જરૂરિયાત છે એના તમે હુકમો કરો, તે પણ કરવામાં આવ્યા નથી. અત્યારે હાલમાં પણ જે નડિયાદ મરીડા રોડ એટલો ખરાબ હાલ હાલતમાં છે, એનું મુખ્ય કારણ નગરપાલિકાની કોર્પોરેશનની બેદરકારીના કારણે. જો વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવ્યો હોત ને જે વરસાદી પાણીની કુંડીઓ જે પહેલાં અગાઉ હતી મરીડા રોડ પર એ બધી પૂરાઈ ગઈ છે, એ કંઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. એ જ રીતનું ભોજા તલાવડીથી લઈ ફેજાન પાર્ક સુધીનો મુખ્ય રસ્તો, એના ઉપર ગટર લાઈન અસંખ્ય વાર ઉભરાય છે, બારે માસ ઉભરાય છે, ત્યાંનું પાણી ભોજા તલાવડીમાં જાય છે. એની ડ્રેનેજ લાઈન આખી નિષ્ફળ ગઈ છે, એ બાબતની રજૂઆતો કરી છે કે ભાઈ આ ડ્રેનેજ લાઇન નિષ્ફળ. એ રીતના જે આંતરિક રસ્તાઓ છે જેમાં પેચવર્ક કરવો જોઈએ, નગરપાલિકાએ અમારા પછાત વિસ્તારમાં કોઈ એવા પેચવર્કો આજ દિન સુધી કર્યા નથી, બીજે બધે થઈ રહ્યા છે. તો એના માટે એ ઉપરાંત મરીડા રોડ ઉપરની ત્રીસથી ચાલીસ પચાસ સોસાયટીઓ લઘુમતીની આવેલી છે, ત્યાં નથી કોઈ વોટર વર્ક્સની સવલત. અત્યારે બધા જ લોકો પોતાના પાણીનું બોરમાંથી વાપરે છે, જેથી એમને મહિને લાઇટ બિલ ગણો તો કરોડો રૂપિયાનું આ વિસ્તારનું જાય છે. જેના માટે બીજું શુદ્ધ પાણી મળે નહીં. જ્યારે નગરપાલિકાનું પાણી છસો ફૂટ ઊંડાએ જાય ને જે પીવા લાયક હોય, અત્યારે લોકોને રોગચાળો, શરીરની તકલીફો એ બધું થઈ રહ્યું છે. એના માટે કોર્પોરેશન સંપૂર્ણ રીતે જવાબદાર છે. નગરપાલિકામાં દરેક વિસ્તારમાં ટેક્સ ભરાય છે, એ ઉપરાંત સરકારની ગ્રાન્ટો જે આવે છે ટેક્સના રૂપિયે જ આવે, કોઈના ઘરના રૂપિયાની કોઈ ગ્રાન્ટો કે પૈસા નથી કે અમે વાપરીએ છીએ કે. એટલે દરેક વિસ્તારમાં યોગ્ય કામ કરવું જરૂરી છે.
હા સાહેબ, ડિટેલમાં બધું લખ્યું છે, કઈ કઈ રસ્તાઓ નથી. વીસ વીસ વર્ષ થઈ ગયા, વીસ વર્ષ થઈ ગયા. હું પોતે ચાર વર્ષથી કાઉન્સિલર રહી ચૂક્યો છું અને મેં લેખિતની અંદર સભાઓમાં બી રજૂઆતો કરેલી છે અને મેં રજાઓમાં લખ્યું છે.
ઓકે.
એક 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 સભા એવી બાકી નહીં હોય કે મેં લેખિતમાં નથી આપ્યું, છતાં હજુ એસ it is છે.
હમ
ચાર ચાર પાંચ પાંચ વર્ષથી.
આપણે આની પર કામગીરી કરવાનું શરૂ કરીએ છીએ, બરાબર? તમારો બધાનો સહયોગ જોઈશે.
સહયોગ તો સાહેબ તમે તમારે જે જોઈતો
જે મૂળ વસ્તુ શું છે કે કંઈ પણ ધારો કે સફાઈ કરવા માટે બી જવું હોય તો ધારો કે મશીન લઈ જવાનું હોય કે માણસોથી કરવાની થતી હોય, એ જ્યારે કરવામાં આવે ત્યારે તમારે સહયોગ આપવાનો થશે. આપણે એની પર કામગીરી શરૂ કરીએ.
ચોક્કસ. કામ ખાસ કરીને સાહેબ, રસ્તાઓ બહુ જ ખરાબ છે.
બિલકુલ, બધું
તમે ખાલી અત્યારે એ ખાલી સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં આટો
રસ્તાનું જ મેઇન જરૂર.
ભુલેશ્વર તો હું જાતે જઈને આવ્યો હતો, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બી હું ગયેલો છું.
તમે જુઓ સાહેબ, કેટલી ખરાબ હાલત છે યાર, કે પબ્લિક કેવું ક્યાં સુધી સહન કરશે આમાં?
એ
બીજી સાહેબ વસ્તુ, રસ્તો તો ખરાબ છે, પણ સ્ટ્રીટ લાઇટો ત્યાં નથી અને ત્યાં ચાલતા જવા માટે બી લાઇટ હોય તો તો સાચવી શકાય, લાઇટો જ નથી.
મેં સોસાયટીના વિસ્તારો લખ્યા છે,
સ્ટ્રીટ લાઇટોનું તમે એનો તો તમે કરાવજો ખાસ કરી. પછી રોડ રસ્તાઓ અને ગટરની બધી આમાં વિગતવાર લખી દો.
બધી જ ડિટેલમાં છે બધી, કઈ કઈ સમસ્યા છે બધું લખી.
કચરાનું કરો ને, અબુબકર ને સુલતાન પાર્ક બધા કચરો.
હા,
અમે અમે બાગ બગીચા માંગતા નથી,
લખ્યું જ છે અરજીમાં કચરાનું બધું આવે.
એટલે કચરાની પેટી દરેક ઇલાકામાં એક આપી જ દો કે.
અમારે બાગ બગીચાની જરૂર નથી, અમને ખાલી બાકી છોકરો.
ના, એની જરૂર છે, પણ એ બી આવશે.
હા,
દરેક વસ્તુ એક બધી વસ્તુ એક સાથે ના આવે.
અરે એ નથી, અમે સાહેબ અમે નથી. એક વિસ્તાર સાહેબ એવો છે, એક વિસ્તાર એવો છે કે જ્યાં બધી ફેસિલિટીઓ છે.
પહેલો રસ્તો એકવાર મળી જાય, પાણી મળી જાય.
વોકમાં કોમન પ્લોટોની અંદર સાહેબ પાવર બ્લોક લાગ્યા છે. કોમન પ્લોટોમાં જ્યાં જરૂર નથી ને જ્યાં પબ્લિકના રોડની રસ્તાની જરૂર છે, આ પાવર બ્લોક પાવર બ્લોકની જરૂર સાહેબ કોમન પ્લોટમાં જરૂર ખરી?
અને સાહેબ
ઘણા ઠેકાણા એવા છે કે તમારા કોમન પ્લોટની અંદર ઘણી સોસાયટીઓ છે, પચાસ સોસાયટી બતાવી છે કે કોમન પ્લોટની અંદર સાહેબ પાવર બ્લોક નાખ્યા છે.
સાહેબ
આ સાહેબ પાવર બ્લોક જગ્યા કઈ જરૂર છે? જ્યાં રસ્તા નથી તેની જરૂર છે.
સાહેબ અમુક સોસાયટી એવી છે કે ખાલી પ્લોટિંગ પડ્યા છે અને ત્યાં પાકા રસ્તા છે. હજુ તો પ્લોટિંગ થાય છે, એક બે પ્લોટ વેચ્યા ત્યાં આખા આખા પાકા રસ્તા થઈ ગયા.
હું તમને એ જ કહું છું, તમારી આવેદન બિલકુલ સાચા છે.
તો આ તો પચાસ વર્ષ જૂની સોસાયટી છે.
જગ્યા પર બી મેં જોયેલું છે, ભુલેશ્વર તળાવમાં બી હું એકવાર વિઝિટ કરેલી છે. હવે જે વાત છે એ તમારા સહયોગની છે, બરાબર? જ્યારે અમે કામ કરવા આવીએ ત્યારે સહયોગ મળવો જોઈએ.
અમારો સહયોગ તમને મળશે નહીં,
અને હા સાહેબ, નંબર એ છે અંદર.
નંબરથી મતલબ નથી, કારણ કે તમારા એકલાથી નથી થવાનું.
નહીં, પબ્લિક બધા પબ્લિક
હું તમામે તમામ
તમે અમારો કોન્ટેક્ટ કરો, જે બી સહયોગનું જોશે અમે રેડી છું, બરાબર કરવા માટે.
તમે સહયોગ કરવા તૈયાર થાઓ, એની સાથે આપણે ઠીક છે.
બિંદાસ બિંદાસ સાહેબ, અમે અમે બધા અડધી રાતે આ એક આ બીજો સાહેબ મારા લેટર
હા.
એક સાંભળો બાકી, એક ખાલી કાગળ આપતો બરોબર એ બાજુથી બરાબર નહીં આવે, અહીંથી જ પડશે.
પર છે. લો સર, આપણે.
બરાબર.